આજે મંત્રીપદ જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષશ્રીએ નિમણૂક આપી, 2 દિવસ થયા અને આજે ભિલોડા ખાતે મારા મત વિસ્તારની અંદર એક અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ અભિવાદન કાર્યક્રમની અંદર તમામ મારા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, ભાઈઓ, બહેનો અને આખી ભિલોડા તાલુકાના જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા અને મને ખૂબ અભિનંદન આપ્યા છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણે એક હાથમતી પુલ જ્યારે ચોમાસાની અંદરથી બંધ કરેલો હતો, એમાં લગભગ માતબર 24 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જ્યારે મારા મંત્રીપદ બનતાની સાથે જ મેં મંજૂર કરાવી છે અને ટૂંક સમયની અંદર આ કામ આપણું હાથમતી બ્રિજનું ચાલુ થઈ જશે. અને આજે આખા ગુજરાતની અંદર આખા 6 કરોડ વસ્તીને આખા મારી માથે જિમ્મેદારી આપી છે, ત્યારે હું આખા ટ્રાઇબલ વિભાગ અને અન્ન અને પુરવઠા વિભાગની જવાબદારી હું નિભાવીશ.